એ એ ધજા દેખી ધણી સાંભળે અને દેવળ દેખી દુઃખ જાય, પણ ધજા દેખી પણ ધજા દેખી ધણી સાંભળે અને દેવળ દેખી દુઃખ જાય, પણ દર્શન કરતા રામા પીરના એ જોને પંડના પાપ મટી જાય. એ પણ દર્શન કરતા નકળંગ ધામના એ જોને પંડના પાપ મટી જાય. જય રામદેવ.
આજ રોજ અષાઢી બીજ નિમિત્તે સવારથી આઠ વાગ્યાથી સતત એક ધારું લોકોનું ઘોડાપૂર ઉમટ્યું છે, ત્યારે શ્રી નકલંક ગુરુ ધામ મંદિર તરફથી અન્નક્ષેત્ર તથા ભોજન પ્રસાદનું એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સવારના દસ વાગ્યાથી અત્યાર સુધીમાં અસંખ્ય લોકોએ સેવાનો, પ્રસાદનો, ભોજનનો લાભ લીધો છે, તેમજ દર્શનાર્થીઓ દર્શનનો પણ લાભ લીધો છે. લોકોને કંઈ પ્રોબ્લેમ ના થાય, લોકોને કંઈ સુરક્ષામાં કોઈ ચૂક ના થાય એ માટે પોલીસ ખાતાને પણ હું ધન્યવાદ આપવા માગું છું કે સવારથી પોલીસ જવાનો પણ અહીંયા મદદમાં હાજર રહ્યા છે. તેમજ મેડિકલ ટીમ મેડિકલ ટીમ પણ મંદિરના સતત આયોજનમાં સાથમાં સાથ આપ્યો છે. તેમનો હું મંદિર તરફથી એક દિલથી એમને ધન્યવાદ કહેવા માગું છું. તેમજ સવારથી લોકોએ અનુમાનિત પચાસ હજારથી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો, તેમજ પચીસથી ત્રીસ હજાર લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો અને આ આયોજનને સફળ બનાવ્યું.